ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા અન્વયે શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુસર રથયાત્રા મહોત્સવ સમિતિના આયોજકો અને પોલીસ તંત્ર વચ્ચે બેઠક યોજાઈ હતી. જિલ્લા પોલીસ વડાના અધ્યક્ષ સ્થાને યોજાયેલ બેઠકમાં પરસ્પર સૂચનોની આપલે કરાઈ હતી. બેઠકમાં પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપરાંત રથયાત્રા મહોત્સવ સમિતિના અધ્યક્ષ હરુભાઈ ગોંડલિયા સહિતના આગેવાનો, કાર્યકરો જોડાયા હતા.
ભાવનગર જિલ્લા ખાતે સાત જુલાઈ બે હજાર ચોવીસના રોજ શ્રી ભગવાન જગન્નાથજીની ઓગણચાલીસમી રથયાત્રા યોજાનાર છે. આ રથયાત્રાના આગોતરા આયોજન સંબંધે આજરોજ ભાવનગર જગન્નાથજી રથયાત્રા આયોજન સમિતિના અધ્યક્ષ શ્રી હરુભાઈ ગોંડલિયા તથા તેમના તમામ ટ્રસ્ટીશ્રીઓ સાથે ભાવનગર શહેરના પોલીસ અધિકારીઓની એક સંકલન મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. આ આયોજનની મિટિંગમાં કુલ બંદોબસ્ત કેવી રીતે રાખવામાં આવે છે, રથયાત્રામાં અખાડા કેટલા જોડાય, મોટા વાહનો કેટલા જોડાય, ભજન મંડળી કેટલી જોડાય છે વગેરે બાબતે ચર્ચા કરવામાં આવી. મોટા જે સર્કલ છે, મોટા જે ચાર રસ્તા છે, ત્યાં ટ્રાફિક કેટલો સમય માટે રોકી શકાય, ક્યાં ડાયવર્ઝન આપી શકાય અને કેટલા સમય પછી ડાયવર્ઝન ખોલવીએ તો નાગરિકોને કોઈ પણ પ્રકારની અગવડ ન ઊભી થાય, આવા તમામ નાના નાના મુદ્દાઓ વચ્ચે આજે ચર્ચા વિચારણા કરવામાં આવેલી હતી.
ભાવનગરની અંદર છેલ્લા આડત્રીસ વર્ષથી ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન થાય છે. આ વર્ષે ઓગણચાલીસમી વર્ષ છે. ઓગણચાલીસમી રથયાત્રા આગામી સાતમી જુલાઈને રવિવારના રોજ ભાવનગરની અંદર પ્રસ્થાન થવાની છે. ભાવનગરના રાજમાર્ગો ઉપર સાડા સત્તર કિલોમીટર રૂટ પર આ રથયાત્રા જ્યારે પસાર થશે ત્યારે જુદા જુદા વિભાગો સાથે કોમ્યુનિકેશન પણ રથયાત્રા સમિતિનું અને વિભાગોનું થાય એટલા માટે આ મિટિંગો યોજાતી હોય છે. સૌથી પહેલાં પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે આ મિટિંગ દર વર્ષે યોજાય છે.
પોલીસ તંત્ર અને આયોજન સમિતિ એની વચ્ચેના જે કોમ્યુનિકેશન હોય છે એ ગેપ ન રહે, વ્યવસ્થાની દ્રષ્ટિએ, બંદોબસ્તની દ્રષ્ટિએ એકબીજાના તરફથી, અમારા તરફથી જે કંઈ સૂચનો હોય, ડિપાર્ટમેન્ટ તરફથી જે કંઈ સોલ્યુશન એનું લાવી શકાય એ માટે થઈને આ ચર્ચા વિચારણાના અંતે એ ફાઇનલ કરતા હોઈએ છીએ. એ પ્રમાણે આજરોજ માનનીય એસપી સાહેબ હર્ષદભાઈ પટેલ સાહેબની અધ્યક્ષતામાં ડિવિઝનના બધા પીઆઈ સાહેબો, અમારી આયોજન સમિતિ, એની વચ્ચે આ મુદ્દાઓની છણાવટો અને ચર્ચાઓ થઈ.